એક અગ્રેસર તબીબી પ્રક્રિયાના કારણે 84 વર્ષના પુરુષના દર્દીના મૂત્રભાગની ગંભીર સ્ટ્રિક્ચરનું સંપૂર્ણ નિરાકરણ લાવવામાં આવ્યું છે, જે યુરોલોજીકલ ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત યુરોલોજિસ્ટ ડોક્ટર સુબોધ કામલે દ્વારા આ એક નોંધપાત્ર તબીબી સિદ્ધિ છે. દર્દી જે રીતે નિયમિત મૂત્રમાર્ગ વિસ્તરણ અને અસફળ વિઝ્યુઅલ ઇન્ટરનલ યુરેથ્રોટોમી સર્જરીમાંથી પસાર થવા છતાં પેશાબ કરવામાં કમજોર મુશ્કેલીઓ અનુભવી રહ્યા હતા. તેણે વેસુ વીઆઈપી રોડ પર સ્થિત પ્રિશ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને સેન્ટર ફોર યુરોકેર કિડની અને પ્રોસ્ટેટ ખાતે ground breaking drug coated balloon urethroplasty કરવામાં આવ્યું હતું. જાણીતા યુરોલોજિસ્ટ ડોક્ટર સુબોધ કામલેને ડ્રગ્સ કોટેડ બલૂન યુરોથેરાપિસ્ટ નામની અતિ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને 84 વર્ષ પુરુષની દર્દીની સફળતાપૂર્વક સારવાર કરી છે. આ નવીન પ્રક્રિયામાં મૂત્રમાર્ગના સાંકડા ભાગને ફેલાવવા માટે દવા સાથે કોટેડ વિશિષ્ટ બલૂનનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપચારને પ્રોત્સાહન આપે છે અને પુનરાવર્તિત જોખમ ઘટાડે છે. આ કેસમાં મુખ્ય યુરોલોજિસ્ટ ડોક્ટર સુબોધ કામલે પ્રક્રિયાના પરિણામ પ્રત્યે તેમના સંતોષ વ્યક્ત કરવા જણાવ્યું હતું કે, અમારા દર્દીને આ અદ્યતન સારવાર વિકલ્પ પૂરો પાડવા અને તેની સ્થિતિમાં નોંધપાત્ર સુધારાના સાક્ષી બનવા માટે અમે રોમાંચિત છીએ. આ કિસ્સામાં ડ્રગ્સ કોટેડ બલૂન યુરેથ્રોપ્લાસ્ટીની સફળતા યુરેથ્રલ સ્ટ્રિક્ચર્સના સંચાલન માટે નવી શક્યતાઓ ખોલે છે, આ ખાસ કરીને દર્દીઓના જ્યાં પરંપરાગત સર્જિકલ હસ્તક્ષેપ વધુ જોખમ ઊભું કરી શકે છે, અને ડ્રગ્સ કોટેડ બલૂન યુરેથ્રોપ્લાસ્ટીની સંભવિતતાને આ નવીન સારવાર બાદ દર્દીના યુરોલોજિસ્ટ સ્વાસ્થ્ય અને જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો જોવા માટે રોમાંચિત છીએ.
सुबोध कामले है। मैं एक यूरोलॉजिस्ट, यूरो ऑन्को सर्जन और रोबोटिक सर्जन हूँ। मैंने एक अनोखी सर्जरी की, उसको ड्रग कोटेड बलून यूरेथ्रोप्लास्टी बोलते हैं और ये india में मेरे सिवा कोई नहीं करता है, क्योंकि यूके में हम लोग ये सर्जरी करते थे, लेकिन वो जो बलून वहाँ पे यूज़ होता है वो india में मिलता नहीं है, तो मैंने मेरे हिसाब से यहाँ पे एक कंपनी के साथ बनवा के लिया है। तो पेशेंट surat के ही थे, जो 84 ईयर ओल्ड जेंटलमैन है। इनको यूरेथ्रल स्ट्रिक्चर का प्रॉब्लम था, जो कि बहुत ही जटिल प्रॉब्लम था। उनको बार बार मूत्र नली का सिकुड़ने की वजह से उसको चौड़ा करना पड़ता था और वो क्योंकि वो यूरोप सॉरी यूएसए माइग्रेट होने वाले थे, तो उनकी दिक्कतें बढ़ने वाली थी वहाँ पे। उनके पास इंश्योरेंस, मेडिकल इंश्योरेंस नहीं रहने वाला था और ये प्रॉब्लम्स के साथ उनको जाना था। तो ये अनोखी सर्जरी जो मैंने की, उसकी वजह से उनका यूरेथ्रा, जो मूत्र नलिका, एकदम क्लियर हो गई। हमने वापस एक कैमरा टेस्ट डाल के, जिसको फ्लेक्सिबल सिस्टोस्कोपी बोलते हैं, वो डाल के मैंने चेक भी किया था अभी एक 7-8 महीने बाद और एकदम क्लियर, जो स्ट्रक्चर था उसका कहीं नामो निशान भी नहीं, तो एकदम परफेक्टली फाइन होके वो जा रहे हैं।